નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજની મહત્વની અપડેટ છે TAT PML અને ડીવી લિસ્ટ જાહેર બાબતે મંત્રી દ્વારા આજની તારીખ અને આજનો સમય છે મિત્રો આપવામાં આવ્યો છે. તો મહત્વનું કોલ રેકોર્ડિંગ થયું છે જાહેર, જેમાં શિક્ષણ મંત્રી ઉમેદવારો દ્વારા છે એ માહિતી આપવામાં આવી રહી છે. ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને જવાબ આપતા પૂછ્યું છે કે શું સર આજે શું પીએમએલ અથવા તો કોઈ ડોક્યુમેન્ટ લિસ્ટ બાબતે કંઈ નવા અપડેટ આવી શકે છે? તો મંત્રી દ્વારા પણ મહત્વની અપડેટ આપી છે. તો ખાસ નિહાળજો મિત્રો કોલ રેકોર્ડિંગ, જે વાયરલ કોલ રેકોર્ડિંગ છે એનું સત્ય શું છે અને શું આજે આવી શકે છે અને શું આજે આવશે તો કેટલા વાગે આવશે, કેટલા વાગે કયો સમય છે, તો સંપૂર્ણ માહિતી આપવાનું છું મિત્રો. વીડિયો સુધી નિહાળશો અને નવા ખાસ ચેનલ ઉપર છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને પણ અગાઉની અપડેટની ખાસ તમને નોટિફિકેશન મળતી રહે, જેથી બેલ આઇકન પ્રેસ કરજો. તો વધારે વિડીયોની વાર ન કરતાં આપણે શરૂઆત કરીએ કે મંત્રી દ્વારા શું અપડેટ આપવામાં આવી છે.
હલો હલો
હેલો.
સાહેબ, આજે આવશે કે નહીં કંઈ?
યસ યસ યસ, સાંજે સાંજે આવી જશે.
કેટલા વાગ્યા સુધી આવી શકે છે?
સાડા પાંચની આસપાસ.
આવશે કે પછી કાલે ના થઈ જાય ફરી?
ના ના ના, આજે આવી જશે.
ઓકે સર, આભાર.